મેઘા પ્લાઝામાંથી ગેસ રિફિલિંગ કરતા દુકાનમાં SOGની ટીમે રેડ કરતા દસ હજારથી વધુના મુદ્દામાલ સાથે એકને ઝડપી લીધો. એસઓજી શાખાની અલગ અલગ ટીમો પેટ્રોલિંગ માટે દરમિયાન એએસઆઈ ભૂપેન્દ્રભાઈ અંબિકા પ્રસાદ તથા રાજેન્દ્રભાઈ બંસીલાલ નાઓને મળેલ સંયુક્ત બાતમી કે પલસાણા મેઘા પ્લાઝા જગન્નાથ રેસિડેન્સીમાં આવેલા ગ્રાઉન્ડ ફ્લોરમાં દુકાન નંબર ચારમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો ધંધો ચાલે છે. જે બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા અજીતભાઈ રામચંદ્ર મગરુ મહંતો પ્રસાદને ઝડપી દુકાનમાં ફાયર સેફ્ટીના સાધનો વગર ગેસ રિફિલિંગ કરતો હોવાના સાધનો એચપી કંપનીના ઓગણીસ કિલોગ્રામવાળા બોટલો નંગ બે તથા નાના ખાલી બોટલ, વજન કાંટો, ગેસ ભરવાની પાઇપ મળી કુલ્લે રૂપિયા દસ હજાર એકસોના મુદ્દામાલ ઝડપી લીધાની પ્રેસ not ગુરુવારે સાંજે છ વાગે પ્રાપ્ત થઈ. આ દરોડો પડતા જ બે નંબરી ગેસનો વેપાર કરનારાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.